ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ખરખડી ગામે આવેલ મહાન સૂફી સંત પીર બાલમશાહ બાપુનો ત્રિદિવસીય ઉર્સ શરીફ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો હતો. આ ઉર્સ પ્રસંગે દરગાહ શરીફમાં કુરાન ખ્વાની, મિલાદ શરીફ અને વાહિદ શરીફ, નિયાદ શરીફ તેમજ સંદલ શરીફનું શાનદાર જુલુસ ખરખડી ગામમાં ફર્યું હતું. અંતરે ઉલ્લેખનીય છે કે હજરત બાલમશાહ પીર દાદાની મજાર પર સૌપ્રથમ ચાદર અને નિશાન વર્ષોથી પરંપરા મુજબ આ વર્ષે પણ ભાવેણાના રાજવી પરિવાર દ્વારા ચડાવવામાં આવ્યું હતું. તે જ રીતે સંદલ શરીફનું જુલુસ દરગાહ શરીફ પર્યંત ફરતા દરગાહ શરીફ નજીકમાં ચાદર શરીફ અને નિશાન શરીફને પરંપરા મુજબ ભાવનગરના હથિયારધારી પોલીસ તંત્ર દ્વારા ગાર્ડ ઓફ ઓનર સલામી આપવામાં આવી હતી. આ ઉર્સ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ, મુસ્લિમ સહિત તમામ સમાજના જ્ઞાતિ શ્રદ્ધાળુ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિશાળ સંખ્યામાં જન સમુદાય ઉમટી પડ્યો હતો. પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સુલેહ, શાંતિ અને કોમી એકતાના ભાઈચારા અને એખલાસના માહોલમાં ઉર્સ શરીફ સંપન્ન થયું હતું. આ પ્રસંગે દરગાહ શરીફના ખાદિમ રહેમાન બાપુએ ઉર્સ અંગે સંપૂર્ણ માહિતી આપી હતી અને આ ઉર્સના કાર્યક્રમને સફળ બનાવવા ઉર્સ કમિટીના હિન્દુ, મુસ્લિમ તમામ આગેવાન કાર્યકરોએ સારી જહેમત ઉઠાવી હતી. SAURASHTRA PRATIBIMB News, reporter Zahid Kholiya, Bhavnagar.
ઓમ દાદા.
નારાય તકબીર, નારાય રિસાલત, ગૌસ કા દામન, રોઝા કા દામન, હઝરત બાલમશાપીર કા દામન, બાલમશાપીર કા દામન, હક નારા હૈદરી, હક નારા હૈદરી.
વાલેકુમ સલામ.
આપણા ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ખરકડી ગામે આવેલા મહાન સૂફી સંત હજરત રોશન ઝમીર શેખ અબુ મોહમ્મદ ઝિકરિયા એટલે કે બાલમશાહ પીર દાદાનો ત્રી-દિવસીય ઉર્સ શરીફ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો છે. આ ઉર્સ પ્રસંગે દર વર્ષની પરંપરા મુજબ આપણે દરગાહ શરીફની અંદર કુરાન ખવાની, મિલાદ શરીફ, સંદલ શરીફ, ન્યાઝ શરીફ સહિતના પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે હજરત બાલમશાહ પીર દાદાનું એક સંદલ મુબારકનું જુલુસ કે જેમાં ચાદર શરીફ હોય, નિશાન શરીફ હોય, તે જુલુસ ખરકડી ગામમાં દર વર્ષે ફરે છે. અને અત્રે તે પણ ઉલ્લેખનીય છે કે ભાવનગર શહેર જિલ્લા સહિત ગુજરાત રાજ્યની અંદર આ એક જ એવું મજાર છે કે જ્યારે જુલુસ શરીફ નીકળે છે, નિશાન શરીફ નીકળે છે, તો દરગાહ શરીફ પાસે ભાવનગર શહેર જિલ્લાના પોલીસ તંત્ર દ્વારા ગાર્ડ ઓફ ઓનર એટલે કે સલામી આપવામાં આવે છે. ખરેખર આ ઉલ્લેખનીય છે અને ઘણી ખુશીની વાત છે. આજે પોલીસ તંત્ર દ્વારા બાપુના સંદલને સલામી પણ આપવામાં આવી હતી અને સંદલનું જુલુસનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. અત્રે તે ઉલ્લેખનીય છે કે આપણા જે શેખ અબુ મોહમ્મદ ઝિકરિયા રહેમતુલ્લાહ અલૈહ બાલમશાહ પીર દાદાના મુખ્ય ખાદિમ જે આપણા રહેમાન બાપુ અત્યારે આપણે વચ્ચે ઉપસ્થિત છે. હું રહેમાન બાપુને વિનંતી કરીશ કે બાલમશાહ પીર દાદાનો ઇતિહાસ શું છે, બાલમસી બાલમશાહ પીર દાદાની હસિયત શું છે અને તેમની હસ્તી શું છે તે આપણને ખાસ સમજાવશે.
અસ્સલામ અલૈકુમ.
વાલેકુમ સલામ.
ઘોઘા તાલુકાના ખરકડી ગામે આવેલ હઝરત સુફી સંત વલિયા મહાન શેખ ઉમર જકરિયા બિનતે ગૌસ ઉર્ફે બાલમશાહ બાપુથી મશહૂર છે.
બેશક.
તેમનો ઉર્સ મુબારક દર વર્ષે પરંપરાગત પરમ પરમ રીતે પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે. સવાલ મહિનાના મુસ્લિમ સાલ નવ દસ ને અગિયાર એમ અંગ્રેજી તારીખ આઠ નવ દસ એપ્રિલ બે હજાર ચાર પચીસ બે હજાર પચીસના રોજ લોકમેળાના રૂપમાં ઉજવાય છે, જેમાં પહેલી માનતા મહારાજા વીર મોખડાજી ગોહિલથી લઈને આજ દિન સુધી ભાવનગરના રાજવી પરિવાર તેમજ તેમના વંશ વારસદારો તરફથી નિશાન, ચંદર, કાપડની ચાદર, ફૂલની ચાદર, ચાદર, અત્તર, લોબાન, અગરબત્તી, પ્રસાદ માટે સાકર, શરીફળ વગેરે વસ્તુઓ ભાવનગરના મહારાજા મહારાજા ભાવનગર રાજવી પરિવાર તરફથી ચડાવવામાં આવે છે. ત્યાર પછી બધા લોકોની પણ માનતાઓ ચડે છે અને દરેક જ્ઞાતિના લોકો દર્શનનો લાભ લે છે અને ભાઈઓ તથા બહેનો બહેનો શ્રદ્ધાપૂર્વક માનતાઓ માને છે, દુઆ માંગે છે અને બાલમશાહ પીર બાપુ બાપુ પૂરા તમામના બાપુ બાલમશાહ બાપુ કામ પૂરા કરે છે અને શ્રદ્ધાપૂર્વક બાલમશાહ બાપુ સૌની શુભકામના, મનોકામના પૂરી થાય તેવી સર્વ ખાદિમની દુઆ છે. જય હિન્દ, જય ભારત, અસલામ આલેકુમ.